એક ફેમિલી, એક ધોળિયો, એને આપણો ગુજરાતી પરિવાર બરાબર જલારામ બાપાને માનતો હતો. અને આમ બાપાની પાઘડીને બાપાને પગે લાગ્યા કરે, બાપાનો એક ફોટો વીરપુરથી લાવેલો. અને એમાં એ માણસ પોતે એક જે ધોળિયા મેનેજર પાસે કામ કરે એના કંઈક પાંચસો જેટલા કરોડો રૂપિયા કંઈક હલવાણા. વાત મને શ્રદ્ધાનો વિષય તો પુરાવાની ક્યાંય જરૂર નથી. લાખો અબજો રૂપિયા હલવાણા. એટલે ઓલામાં ગુજરાતી જે સેવક હતો, એનો નોકર હતો, એને એના ધોળિયા શેઠને કીધું કે શેઠ, અંગ્રેજીમાં કીધું કે તમારું આ કામ થતું નથી, તો હા તમે એકવાર અમારા ઇન્ડિયાના સંતની માનતા કરો, જો તમારું કામ થઈ જાય. કે I don't believe in God. તો ભલે તમે ન માનતા, એકવાર તમે માનતા તો કરો. અને મિત્રો વિધિની વક્રતા જે ગણો એ ઓલા ધોળિયા માણસે જલારામ બાપા સામે અગરબત્તી કરી, માનતા કરી જો આ કામ થઈ જાય ને તો હું એકવાર, હું અથવા મારા કુટુંબમાંથી કોઈ વીરપુર દર્શન કરી જાઉં. એક શ્રીફળની ખાલી માનતા કરો, જાજી નહીં, તમારા પૈસા મુબારક, અમારા જલિયાણ જોગીને કાવડિયાથી મતલબ નથી, ખાલી શ્રીફળની માનતા કરો. સાંભળજો. અને ઓલા ધોળિયાએ માનતા કરી. વાત કહેતા વાર લાગે, ટૂંકામાં વાત કરું છું. એ ત્રણ મહિનાની અંદર પાંચસો કરોડ જેટલા હલવાતા હતા એ બધા પૈસા ઢગલો થઈને પાછા આવી જાય. ઓલો માણસ રાજીનો રેડ થઈ જાય, વાહ વાહ. પોતાના નોકરને બોલાવીને ભેટી પડ્યો, તારા ઇન્ડિયન સંતની મેં માનતા કરી હતી, એક ખાલી શ્રીફળની માનતા મેં કરી હતી અને મારા પૈસા બધા છૂટી ગયા છે. હવે તો હવે તો ઇન્ડિયા જવું પડે, મારી પાસે ટાઈમ નથી. તો તમારા કુટુંબમાંથી કોઈને જવું પડે. એમાં બરાબર બીજા જ મહિને એની જુવાન જોત વીસ વર્ષની દીકરી એ યુરોપમાંથી એશિયાની ટૂરે નીકળતી હતી. દીકરી બાપ પાસે આવી, ડેડી મારે જવું છે ઇન્ડિયા ફરવા, મારે આખા એશિયામાં રખડવું છે. તેથી બાપે એકમાત્ર શરત મૂકી કે તું ઇન્ડિયામાં વીરપુરની અંદર આ મંદિરમાં જઈ અને શ્રીફળ વધેરી આવ તો હું તને ટિકિટ આપું આખા એશિયામાં રખડવાની. મારી માનતા છે બેટા, આપણે ઊભા થયા હોય આ ખટકામાંથી તો આ આ સંતને લીધે. ધોળિયાએ કીધું, સાંભળજો, જેને કોઈ સંસ્કૃતિથી લેવા દેવા નથી. દીકરી કીધું કાંઈ વાંધો નહીં, જવાબ આપ્યો, બધું સરનામું લઈ લીધું. વાત કહેતા વાર લાગે, ટૂંકામાં વાત કરું છું. એ દીકરી વીરપુરનું સરનામું લઈ અને વીસ વર્ષની દીકરી, જુવાન જોત દીકરી, દેવના ચક્કર જેવી અપ્સરા જેવી દીકરી, એ વીરપુરથી રાજ ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટમાં રાજકોટ આવે. રાજકોટથી વીરપુરને બદલે વેરાવળની બસમાં બેસી જાય. આપ જાણો છો વેરાવળ ક્યાં આવ્યું, કોકે કીધું નહીં એને. અને અંગ્રેજી ખાલી આવડે, ગુજરાતી તો જે હિન્દી જરાય ફાવતું નહોતું. રાત્રે બે વાગે વીરપુરના પાદરમાં પાછી આવી. હવે વાત શરૂ થાય, સાંભળજો. રાત્રે બે વાગે જે મિત્રો વીરપુર ગયા હશે એને ખબર હશે કે વીરપુરનું બસ સ્ટેન્ડ ગામની બહાર છે, એસટી હાઈવે ઉપર છે, અંદર નથી બસની વ્યવસ્થા. એટલે હાઈવે ઉપર બરાબર ઉભો રહ્યો, આ બસ ઊભી રહી. રાત્રે બે વાગે દેવના ચક્કર જેવી રૂપના અંબાર, રૂપ રૂપના અંબાર જેવી આ ફોરેનની આ વીસ વર્ષની દીકરી સામાન લઈને બસમાંથી હેઠી ઉતરી. એક રિક્ષાવાળો ખાલી અડધો પીધેલી હાલતમાં એને કીધું, આમાં ઈશારાની ભાષા તો ઇન્ટરનેશનલ હોય ને, કીધું ક્યાં જાવ? I want to go at Jalaram temple. હાલો લઈ જાઉં તમને. એમ કરીને સામાન રિક્ષામાં ગોઠવો. ઓલો માણસ પીધેલો હતો, એની મતીના ચક્કર ભમવા માંડ્યા કે આ છોકરીને, આ બાઈને ક્યાં ખબર છે કે મંદિર આમ છે. એને રિક્ષાનું મોઢું આમ ફેરવું અને કે આને બહાર લઈ જાઓ. બીજા એક હજાર કમતીના વિચાર કરવા માંડ્યો. જેવી દીકરી રિક્ષામાં બેહવા જાય એ ભેગો એક વૃદ્ધે આવી અને દીકરીનો હાથ પકડી લીધો.
હાથ પકડીને બહાર ખેંચી લીધી દીકરીને. એટલે દીકરી સમજી ગઈ કે આ દાદા મને ના પાડે છે આ ગાડીમાં બેસવાની, કાંઈક ડખો છે. સમજી ગઈ. સ્ત્રીમાં એક છઠ્ઠી ઇન્દ્રિય કામ કરતી હોય ને કે આ કંઈક કંઈક ભૂલ થાય છે. બધો સામાન કાઢી લીધો અંદરથી અને ઓલા વડીલનો હાથ પકડી, હાથમાં માળા હાલે છે, સીતારામ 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 કરતો કરતો ઓલા વડીલ સમજતા નથી અને દીકરીનો હાથ પકડીને ધીમે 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 પંદરેક મિનિટનો રસ્તો કાપી અને મંદિરના દરવાજાની શેરી આવીને એમ ઓલા દાદા એમ કહે છે કે બેટા તારે જવું છે ને મંદિર જો સામે દેખાય છે. ઓલી દીકરી આવે છે, રાત્રે જઈને ઉઠાડે ટ્રસ્ટીઓને કે હું લંડનથી આવું છું, ફટાફટ બધી વ્યવસ્થા થઈ જાય, ટૂંકામાં વાત કરું છું. અને હવારનો પોર થાય, હવે સાંભળજો વાત કહું છું, હવે શરૂ થાય છે. શ્રીફળ સાકર ને અગરબત્તી એકવીસ રૂપિયાના હાથની માલિકો લઈ અને દીકરી કાટ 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 કરતી પગથિયા ચડે. જલારામ બાપાનું જે મંદિર છે, મંદિરની અંદર જે ફોટો આપ જોવો છો એ એક માત્ર જલારામ બાપાની હયાતીમાં રોબર્ટ નામના એક અંગ્રેજ અધિકારીએ કેમેરામાં પાડેલો ફોટો છે. એ સિવાય બીજા બધા સ્કેચીસ છે, એના દોરેલી ચિત્રમાં છે. પણ બાપાની આંખ જરીક ત્રાસી થઈ ગઈ છે. જાઓ ત્યારે વીરપુરના નાનકડા કલાકારને યાદ કરજો. ઓલા વિનંતી કરી બાપા એક ફોટો તમારો પાડવા દ્યો, કારણ કે તમારી યાદી રહે. બસો વર્ષ પહેલા જેથી કેમેરાની શરૂઆત હતી તેથી રોબર્ટ નામના એક અંગ્રેજ અધિકારીએ ખાલી ફોટો પાડ્યો, એ ફ્લેશથી બાપાની આંખ જરાક ત્રાસી થઈ ગઈ. એ પાંચ ને છ ફૂટનો ફોટો જોયો અને હાથમાં ફોટો જોઈને ઓલી ફોરેનની વીસ વર્ષની જુવાન જો દીકરી એક પૂજારીને કીધું કે I want to meet this gentleman, I want to meet this gentleman, મારે આ વડીલને મળવું છે. એટલે પૂજારીએ દાંત કાઢ્યા, એટલે કે બેટા ક્યાંથી આવો છો? અંગ્રેજીમાં પૂછ્યું તો કે વિદેશથી આવું છું. તો કે આ વડીલ તારે જેને મળવું છે ને એને તો દેવ થઈ ગયા ને બસો વર્ષ થયા, તેથી હાથમાંથી થાળી પડી ગઈ કે ના હોય તો કાલ રાતે બે વાગે મારો હાથ પકડીને મને આજ વડીલે રિક્ષામાંથી બહાર કાઢી હતી. ભલા આજ પાઘડી, આ આજ કપડા, આજ માળા હતી ભલા માણસ. અને તેથી પૂજારીઓએ આવી અને દીકરીનો હાથ માથે હાથ મૂકી દીધો કે હા તારા હાથમાં જલારામ જોગી ભલા માણા આ દેશની નહીં પરદેશની દીકરીઓની આબરૂની જે રક્ષા કરે આ જલિયાણ જોગી ભલા માણસ. એની વાતો કરીએ તો આવી કેટલી રાતોની રાતો ટૂંકી પડે, આવા કેટલા ડાયરાના ડાયરા ટૂંકા પડે ભલા માણસ. જલિયાણ જોગીના વર્ણન ન કરાય, એને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને વંદન કરાય. સાંઈરામના સીતારામ. એક ફેમિલી, એક ધોળિયો, એને આપણો ગુજરાતી પરિવાર બરાબર જલારામ બાપાને માનતો હતો અને આમ બાપાની પાઘડીને બાપાને પગે લાગ્યા કરે. બાપાનો એક ફોટો વીરપુરથી લાવેલો અને એમાં એ માણસ પોતે એક જે ધોળિયા મેનેજર પાસે કામ કરે એના કંઈક પાંચસો